નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ 9ના વિજ્ઞાન વિષયની જે વાર્ષિક પરીક્ષા 2024 લેવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો આપણે આજે જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ના બધા જ વિષયના વાર્ષિક પરીક્ષા 2024ના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 9ના વિજ્ઞાન વિષયની વાર્ષિક પરીક્ષા 2024 જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચેના પૈકી કયો પદાર્થ શુદ્ધ પદાર્થ તરીકે વર્તે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, કેલ્શિયમ ઓક્સાઇડ. બીજું, કઈ અંગિકાને કોષની આત્મઘાતી કોથળી તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, લાઇસોઝોમ. ત્રીજું, નીચેનામાં પ્રોટીનનો સ્ત્રોત કયો છે? તો વિકલ્પ એ, મગ. ચોથું, નીચેના પૈકી કઈ ભૌતિક રાશિને તેની મૂલ્યની સાથે દિશા દર્શાવવી જરૂરી છે? તો સ્થાનાંતર. નીચેના વાહનોમાંથી કોનું જડત્વ સૌથી ઓછું હશે? તો સાયકલ. તરંગના આવર્તકાળને કઈ સંજ્ઞા વડે દર્શાવાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ટી. ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશનની જે પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. વોટ્સઅપ પર જો તમારે જોઈતી હોય તો 7046222254 આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે લખો. એમાં સાતમું, કાર્યનો એકમ ન્યૂટન ઇન્ટુ મીટર છે, તો ખોટું. ચામાચીડિયું પરાશ્રાવ્ય ધ્વનિ તરંગો ઉત્પન્ન કરે છે, તો ખરું. રોહુ માછલી તળાવના તળિયેથી ખોરાક મેળવે છે, તો ખોટું. સમદળિયા તત્વોના પરમાણ્વીય ક્રમાંક સમાન હોય છે, તો ખરું. બ્રોમિન ક્લોરિન અધાતુઓ છે, તો ખોટું. પ્રવેગનો એસઆઈ એકમ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે, તો જવાબ આવશે ખોટું. ખાલી જગ્યા પૂરો પાણીનું ઉત્કલન બિંદુ ખાલી જગ્યા કે છે, તો જવાબ આવશે 100. ચૌદમું, ખાલી જગ્યાની ઋતુમાં ઉગાડવામાં આવતા પાકને રવિ પાક કહે છે, તો શિયાળાના. જલવાહક પેશીનો એકમાત્ર જીવંત ઘટક ખાલી જગ્યા છે, તો જલવાહક મૃદુતક. સોળમું, ગોઈટર રોગની સારવારમાં ખાલી જગ્યાનો એક સમસ્થાનિક ઉપયોગી છે, તો જવાબ આવશે આયોડિન. સત્તરમું, પડઘો સાંભળવા માટે મૂળ ધ્વનિ અને પરાવર્તિત ધ્વનિ વચ્ચેનો સમયગાળો ઓછામાં ઓછો ખાલી જગ્યા સેકન્ડ હોવો જોઈએ, તો જવાબ આવશે 0.1 સેકન્ડ. અઢારમું, K2Cr2O7ની પરમાણ્વીયતા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે 11. ત્યાર પછી છે પ્રશ્નોના ઉત્તર લખો. એમાં 19મું, H2S અણુમાં કેટલા પરમાણુઓ હાજર છે? તો H2Sમાં 2 હાઇડ્રોજન અને 1 સલ્ફર એમ કુલ 4 પરમાણુઓ હાજર છે.
20મું, ડીએનએનું પૂરું નામ જણાવો. તો અહીંયા તમને આપેલું છે. 21મો સવાલ, કઈ પેશી વાયુતક પેશી તરીકે પણ ઓળખાય છે? તો મૃદુતક પેશી એ વાયુતક પેશી તરીકે ઓળખાય છે. 22મો સવાલ, સામાન્ય મનુષ્ય માટે ધ્વનિ શ્રાવ્યતાનો વિસ્તાર કેટલો હોય છે? તો સામાન્ય મનુષ્ય માટે ધ્વનિ શ્રાવ્યતાનો વિસ્તાર 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝ જેટલો છે. 23મું, સંતુલિત બળોનું પરિણામી બળ કેટલું હોય છે? તો સંતુલિત બળોનું પરિણામી બળ 0 હોય છે. 24મું, સ્થિતિ ઉર્જાનું સૂત્ર અને એકમ લખો. તો સૂત્ર છે ઈપી અને એકમ આવશે જૂલ. પ્રશ્ન ક્રમાંક 25થી 27 પૈકી 37 પૈકી કોઈ પણ 9 પ્રશ્નોના જવાબ લખવાના છે, એના 2 ગુણ છે. એમાં જોઈએ આપણે 25મું, કણાભ સૂત્રને કોષનું પાવર હાઉસ કહે છે, કારણ લખો. તો સજીવ કોષમાં જ્યાં ઉર્જા ઉત્પન્ન થાય છે તે અંગિકાને પાવર હાઉસ કહે છે. જીવનની વિવિધ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે ઉર્જા જરૂરિયાત હોય છે. તે ઉર્જા સ્વરૂપ એટીપી કણાભ સૂત્રમાં થતી પ્રક્રિયાઓ દ્વારા મુક્ત કરવામાં આવે છે. આથી કણાભ સૂત્રને કોષના પાવર હાઉસ કે ઉર્જાઘર તરીકે ઓળખવામાં આવે છે. 26મો સવાલ, ધાતુના ગુણધર્મ જણાવો. તો ધાતુ તત્વો નીચેના પૈકી બધા જ ગુણધર્મ ધરાવે છે. ધાતુઓ ચળકાટ ધરાવે છે. કેટલીક ધાતુઓ ચાંદી જેવી ચળકતી શ્વેત અથવા તો સોના જેવી સોનેરી પીળા રંગ ધરાવે છે. ધાતુઓ વિવિધ અને ઉષ્માની સુવાહક હોય છે. ધાતુઓ તણાવપણું અને ટીપાવપણું ધરાવે છે. ધાતુઓ રણકાર ધરાવે છે. સોનું, ચાંદી, કોપર, લોખંડ, સોડિયમ અને પોટેશિયમ ઓરડાના તાપમાને ઘન સ્વરૂપની ધાતુઓ છે, જ્યારે મર્ક્યુરી એ માત્ર એક જ પ્રવાહી સ્વરૂપની ધાતુ છે. 27મો સવાલ, વનસ્પતિને વૃદ્ધિ અને વિકાસ માટે કુલ કેટલા પોષક તત્વોની જરૂર છે? તેમાં લઘુ પોષક તત્વો કેટલા અને ગુરુ પોષક તત્વો કેટલા છે? વનસ્પતિને વૃદ્ધિ અને વિકાસ માટે 16 પોષક તત્વોની જરૂર છે. તેમાં લઘુ પોષક તત્વો 7 અને ગુરુ પોષક તત્વો 6 છે. 28મો સવાલ, મુક્ત પતન એટલે શું? ઉદાહરણ આપો. જ્યારે કોઈ પદાર્થને કોઈ પણ પ્રકારનું બાહ્ય બળ આપ્યા વિના અમુક ઊંચાઈએથી છોડવામાં આવે ત્યારે તે પદાર્થ પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળની અસર હેઠળ સુરેખ પથ ઉપર નીચે તરફ ગતિ કરે છે. આ સંજોગોમાં પદાર્થ મુક્ત પતન કરે છે એમ કહેવાય. ઉદાહરણ આપણને આપેલું છે. ત્યાર પછી 29મો સવાલ, પશુપાલનમાં પશુઓનું નિવાસસ્થાન કેવું હોવું જોઈએ? તો ભોંયતળિયું પાકું અને ઢોળાવવાળું હોવું જોઈએ, આથી નિવાસસ્થાન સ્વચ્છ અને સૂકું રહે. નિવાસસ્થાન ધાબાવાળું અને હવાની અવરજવર યુક્ત હોવું જોઈએ, જેથી પશુઓને ગરમી, ઠંડી અને વરસાદથી રક્ષણ મળી શકે. 30મો સવાલ, તફાવત લખો આદિકોષ કેન્દ્રી કોષ અને સુકોષ કેન્દ્રી કોષ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ચારે ચાર મુદ્દાઓ દર્શાવેલા છે. ત્યાર પછી 31મો સવાલ, ગતિમાન બસમાંથી એકાએક ઉતરતા પડી જવાય છે. ત્યાર પછી વ્યાખ્યા લખો ઝડપ અને વેગ. તો દરેક પ્રશ્નના ઉત્તરો અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલા છે, ખૂબ વ્યવસ્થિત અને સરસ રીતે. ત્યાર પછી છે 33મો સવાલ, એક પદાર્થનું દળ 10 કિલોગ્રામ છે તો પૃથ્વી પર તેનું વજન કેટલું થશે? તો 98 ન્યૂટન. 34મું, કઈ પરિસ્થિતિમાં વસ્તુનું સરેરાશ વેગ અને સરેરાશ ઝડપના મૂલ્યો સમાન થાય? તો જ્યારે પદાર્થ સુરેખ પથ ઉપર એક જ દિશામાં ગતિ કરે ત્યારે તેના સરેરાશ વેગ અને સરેરાશ ઝડપના મૂલ્યો સમાન થાય.
વાહનનું ઓડોમીટર શું માપે છે? તો વાહનનું ઓડોમીટર અંતર માપે છે. તફાવત લખો સંગત તરંગો અને લંબગત તરંગો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને બંનેનો તફાવત આપેલો છે. ત્યાર પછી 36મું, વેગનું સૂત્ર લખી તેનો એસઆઈ એકમ જણાવો, તે સદિશ રાશિ છે કે અદિશ છે જણાવો. તો વેગ બરાબર સ્થાનાંતરના છેદમાં સમય એટલે કે એસના છેદમાં ટી. અને દરેક પ્રશ્નના ઉત્તરો અહીંયા દર્શાવ્યા છે. 37મું, અનુરણન ઘટાડવાના ઉપાયો, તો એ પણ અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલા છે. ત્યાર પછી છે વિભાગ સી, પ્રશ્ન ક્રમાંક 38થી 46 પૈકી કોઈ પણ 6 પ્રશ્નોના જવાબ લખો. એમાં 38મું, કણાભ સૂત્રની રચના અને કાર્ય લખો. તો અહીંયા રચના આમ તમને દર્શાવેલી છે, જોઈ શકો છો, અને આકૃતિ પણ આપેલી છે. ત્યાર પછી 39મું, બોહરનો પરમાણ્વીય નમૂનો સમજાવો. તો અહીંયા બોહરનો પરમાણ્વીય નમૂનો તમે જોઈ શકો છો, આપણી સમક્ષ આપણે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલો છે. ત્યાર પછી 40મો સવાલ છે, ટૂંક નોંધ લખો સેન્દ્રિય ખાતરો. અહીંયા સેન્દ્રિય ખાતરના લાભ આપણે દર્શાવેલા છે, ત્યાર પછી ગેરલાભ દર્શાવેલા છે. ત્યાર પછી જોઈએ 41મો સવાલ, ડાલ્ટનના પરમાણ્વીય સિદ્ધાંતની અભિધારણાઓ લખો. તો અહીંયા ડાલ્ટનના પરમાણ્વીય સિદ્ધાંતની અભિધારણાઓ દર્શાવી છે. ત્યાર પછી 42મો સવાલ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. સરળ પેશીના કેટલા પ્રકાર હોય છે? તો મૃદુતક પેશી, સ્થૂલકોણક પેશી, દ્રઢોતક પેશી અને વર્ધનશીલ પેશી. એવી રીતે નારિયેળના રેસાઓ કઈ પેશીના બનેલા હોય છે? તો દ્રઢોતક પેશીના. અગ્રસ્થ વર્ધનશીલ પેશી વનસ્પતિના કયા ભાગમાં મળી આવે છે? તો મૂળની ટોચ અને પ્રકાંડની ટોચમાં મળી આવે છે. 43મો સવાલ, ઉર્જા સંરક્ષણનો નિયમ, તો અહીંયા તમારી સમક્ષ રજૂ કર્યો છે. ત્યાર પછી બીજો સવાલ, 10 કિલોગ્રામ દળની એક વસ્તુને જમીનથી 6 મીટર ઊંચાઈ સુધી લઈ જવામાં આવે છે, તો આ વસ્તુમાં સંગ્રહ પામતી ઉર્જાની ગણતરી કરો. તો અહીંયા જવાબ આવશે યુ બરાબર 588 જે. ત્યાર પછી 44મું, દ્રવ્ય એટલે શું? દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ જણાવો. તો જે વસ્તુ જગ્યા રોકે અને દળ ધરાવે તેને દ્રવ્ય કહે છે. દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરી છે, આ પ્રમાણે બનાવી શકીએ. 45મો સવાલ, પદાર્થ પર કાર્ય થયું ક્યારે ગણાય તેના બે ઉદાહરણ આપો. તો અહીંયા દરેક પદાર્થો જે છે એના જવાબો તમને લખેલા છે. 46મો સવાલ, નીચેનાને ભૌતિક અને રાસાયણિક ફેરફારમાં વર્ગીકૃત કરો. તો ઝાડનું કાપવું, કાગળ અને લોખંડનું સળગવું, તિજોરીને કાટ લાગવો વગેરે આપ્યા છે. એમાં ભૌતિક ફેરફારમાં આવશે ઝાડનું કાપવું, તવીમાં માખણનું પીગળવું, બરફનું પાણીમાં રૂપાંતર. અને રાસાયણિક ફેરફારમાં આવશે કાગળ અને લાકડાનું સળગવું, તિજોરીને કાટ લાગવું અને ખોરાકનું પાચન. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ ડી, પ્રશ્ન ક્રમાંક 37થી 54 પૈકી કોઈ પણ 5 પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ લખવાના છે. 4 ગુણનો પ્રશ્ન છે. તો એમાં છે ચેતાપેશી આકૃતિ દોરી સ્થાન, રચના અને કાર્ય. તો આકૃતિ અહીંયા દર્શાવેલી છે, સ્થાન, એમની રચના, નિર્માણ અને કાર્ય અહીંયા દર્શાવ્યું છે. ત્યાર પછી 48મો સવાલ, ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ અને તેમનું ગાણિતિક સ્વરૂપ. તો આ પ્રશ્નનો ઉત્તર પણ તમારી સમક્ષ અહીંયા રજૂ કર્યો છે, તમે જોઈ શકો છો. તમે વિડીયો સ્ટોપ કરીને પોઝ કરીને પણ જોઈ શકો છો. 49મો સવાલ છે કે ધ્વનિના ગુણક પરાવર્તનના બે ઉપયોગો અને ત્યાર પછી અવશ્રાવ્ય ધ્વનિ. ત્યાર પછી પાંચમો સવાલ, બાષ્પીભવન એટલે શું, તેને અસર કરતા પરિબળો. તો સપાટીનું ક્ષેત્રફળ વધવાથી, તાપમાનનો વધારો થવાથી, ભેજની માત્રામાં ઘટાડો થવાથી કે પવનની ઝડપમાં વધારો થવાથી.
ત્યાર પછી 51મું, જો કોઈ પરમાણુમાં એક પ્રોટોન અને એક ઇલેક્ટ્રોન હોય તો તે પરમાણુ વીજભાર ધરાવતો હશે કે નહીં? આ પરમાણુ વીજભારની દ્રષ્ટિએ તટસ્થ છે, કારણ કે તેમાં ધન વીજભાર અને ઋણ વીજભાર ધરાવતા કણોની સંખ્યા સમાન છે. સોડિયમ પરમાણુની ઇલેક્ટ્રોન રચના લખો. તો સોડિયમ ઇલેક્ટ્રોન રચના 2, 8 અને 1 છે. આથી તેની સંયોજકતા +1 છે. આ સંયોજકતા કક્ષાનો એક ઇલેક્ટ્રોન દૂર થવાથી સોડિયમ આયન બને છે અને સ્થિર અષ્ટક રચના પ્રાપ્ત કરે છે. તેને સંવૃત ઇલેક્ટ્રોન રચના થાય છે. પરમાણુમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનનું સ્થાન જણાવો. તો પરમાણુમાં પ્રોટોનનું સ્થાન કેન્દ્રમાં અને ઇલેક્ટ્રોનનું સ્થાન બહિર્ગોળ બહિર્કેન્દ્રમાં હોય છે. કોઈ તત્વની કે કક્ષામાં 2 અને એલ કક્ષામાં 6 ઇલેક્ટ્રોન ગોઠવાયેલા હોય તો તે તત્વનો પરમાણ્વીય ક્રમાંક જણાવો. તો કે બરાબર 2, એલ બરાબર 6, એટલે કુલ ઇલેક્ટ્રોન 2 પ્લસ 6 એટલે 8. તો પરમાણ્વીય ક્રમાંક બરાબર ઇલેક્ટ્રોનની સંખ્યા, એટલે આપણને જવાબ મળશે 8. ત્યાર પછી જોઈએ 52મો સવાલ, ન્યૂટનની ગતિનો બીજો નિયમ લખો. એફ બરાબર એમ એ સૂત્ર મેળવો. તો એ પણ અહીંયા તમારી સમક્ષ આપણે દર્શાવેલું છે, રજૂ કરેલું છે, તમે જોઈ શકો છો. આ સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો, જેથી કરીને સારામાં સારી રીતે તમે અભ્યાસ કરી શકો. 53મો સવાલ, નીચે દર્શાવેલા સંયોજકોના રાસાયણિક સૂત્ર લખો. તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ એટલે CaOH2, aluminium sulphate એટલે Al2SO4 3, hydrogen sulphate એટલે H2S અને સોડિયમ ઓક્સાઇડ એટલે Na2O. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ 54મો સવાલ, ગતિ ઉર્જાની વ્યાખ્યા લખી અને પદાર્થની ગતિ ઉર્જાનું સમીકરણ ઈ કે બરાબર 1/2 એમ વીનો સ્ક્વેર. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આ પ્રશ્ન જે છે એનો ઉત્તર પણ ખૂબ જ સરસ રીતે અહીંયા રજૂ કરેલો છે. તો મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ના બધા જ વિષયના વાર્ષિક પરીક્ષા 2024ના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.